પાવીજેતપુર ભારજ નદીમાં પાણી આવતા નદીનો બ્રિજ બેસી ગયો, વાહન વ્યવહારો બંધ કરાયા. પુલ બેસી જતા પાવીજેતપુર પાસેનો ભારજ નદીનો બ્રિજ તમામ પ્રકારના વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યા. ભારજ નદીના બ્રિજને આવરદા પણ થઈ પૂરી. ગઈકાલે ભારજ નદી પર બનાવવામાં આવેલ ડાયવર્ઝન પણ વરસાદી પાણીમાં ધોવાયું હતું. આ વિસ્તારના લોકોને ત્રીસ કિલોમીટર લાંબો ફેરો ફરવાનો આવ્યો વારો. વિસ્તારના લોકોને પડી રહી છે મુશ્કેલી.
બોડેલીથી Chhotaudepur વચ્ચે પાવીજેતપુર પાસે ભારજ નદીનો બ્રિજ છપ્પન નંબર પર આવેલો છે અને જે આ બ્રિજ હાલમાં બેસી ગયો છે. આપ દ્રશ્યોમાં જુઓ છો કે આ બ્રિજ છે એ બ્રિજ છેલ્લા કેટલા સમયથી એની આવરદા પતી ગઈ હતી અને જર્જરિત થયો હતો. એના માટે ભારી વાહનો આ બ્રિજ પરથી અવર જવર માટે બંધ કરવામાં આવ્યા હતા અને એના એને લઈને એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ગઈકાલે આ ડાયવર્ઝન પણ પાણીમાં ધોવાયું છે. ખાસ કરીને વાત કરીશું તો જે આ બ્રિજ છે એ રજવાડાના સમયમાં બનાવવામાં આવ્યો છે અને ખાસ બીજી વાત એ છે કે જે હાલમાં સુખી ડેમમાં પાણી છોડવામાં આવ્યું છે અને જે સુખી ડેમમાં પાણી છોડવામાં આવતા ભારજ નદીમાં પાણી આવ્યું છે. ભારજ નદીમાં પાણી આવતા જે ડાયવર્ઝન પણ ધોવાયું છે અને બ્રિજ પણ બેસી ગયો છે. તંત્ર દ્વારા વાહનોની અવર જવર બ્રિજમાં બંધ કરવામાં આવી છે. ત્યારે આ વિસ્તારના લોકોને લાંબો ફેરો ફરી અને બોડેલી જવું પડતું હોય છે. ત્રીસ કિલોમીટર જેટલો ફેરો ફરી અને બોડેલી જવાનો વારો આવ્યો છે. ત્યારે આ વિસ્તારના લોકો જણાવી રહ્યા છે કે વહેલી તકે બ્રિજને નવેસરથી બનાવવામાં આવે, તેથી કરીને કોઈને મુશ્કેલી ન પડે. Imran Mansuri, G T V news, Bodeli, Chhotaudepur.